Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો આગામી છ દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગામી અઠ્યાવીસ જૂન સુધી રાજ્યભરમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. રાજ્યના તમામ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે બનાસકાંઠા, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, નવસારી અને વલસાડ એમ સાત જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું હતું. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. તો જેમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે તથા કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી હતી. તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ રહેવાની પણ શક્યતા છે તથા ahmedabadમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેમજ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર, નવસારી, વલસાડમાં પણ વરસાદનું રેડ એલર્ટ છે તથા માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.